તો ગાઈઝ, ગુડ મોર્નિંગ. અને અમે હવે આજે જ્યાં આની પહેલાં બી એક મતલબ એક જગ્યા પર આવ્યા હતા, પણ મેં નહોતું બતાવ્યું, સરપ્રાઈઝ હતી. હવે આજે બી ફરી એ જગ્યા પર આવ્યા છે, પણ કોના ત્યાં આવ્યા છે, કોના ત્યાં નહીં, અમારા ગ્રીવા મેડમના બ્લોગમાં તમે જોયું હશે. પણ આજે હવે હું તમને મહાન વ્યક્તિથી દર્શન કરાવી દઉં.
Hello guys.
અમે જાગૃતિબેનના ઘરે આવ્યા છે ને, જો આજે એમને રહી ગઈ પપ્પી કરવાનું. આજે એમને અમારા માટે મસ્ત ગવાર બટેકાનું શાક અને ગુજરાતી, આપણા ગુજરાતી કાઠિયાવાડી બનાવે ને રોટલી ભાખરી, પણ રોટલી સબ્જી બનાવે છે.
જો ગવાર બટેકાનું શાક તો એ કે હું વઘારીશ, રોટલી હું બનાવીશ.
હા,
હું એમને કહું તમે ખાલી શાક વઘારીને બેસી જાઓ, રોટલી ગરમ ગરમ હું બનાવીશ અને ખવડાવીશ એમને. પછી અમે જઈશું બહાર.
હા, અને એમને ચા બી બહુ જ મસ્ત બનાવી છે ને, અમને ચા બી પીવડાવી દીધી છે. અને આ છે આપણો બધું, મતલબ જેવું આપણે ઇન્ડિયામાં યુઝ કરીએ છીએ ને એવું બધું છે. જો ગવાર બી બહુ જ મસ્ત તાજો તાજો લાયા છે અમને. અને આ અમારા છે પૂર્ણિમા,
પૂર્વા.
જેમને લસણ છીલવાનું મેં કીધું, પણ એકચ્યુઅલી એમને જોર બહુ આવ્યું તો ના છીલ્યું, કેમ કે એમને એમના નેલ છે ને ક્યારે બગાડતા નથી. અને જાગૃતિબેન મારા માટે આ લાયા છે મસ્ત, શું કહેવાય એને?
ચેરી.
હા, ચેરી. હું તો સમજી જામું હશે.
ના, ચેરી છે, ચેરી.
અને એમણે સ્પેશિયલ ગવાર લાયા છે અમારા લોકો માટે, મતલબ અમારા ટીમમાંથી અમારા ત્રણ મતલબ મેન છે જે આવે નથી, મયંકા, ગ્રીવા મેમ, એ લોકો અમારી સાથે છે નહીં, એટલે થોડું યાદ આવે, થોડીક યાદ આવે છે એમની, થોડી આવે છે.
થોડી આવશે.
હું છું એટલે બહુ યાદ નહીં આવે.
અને પાછા બહાર જઈશું તો બિલકુલ નહીં આવે.
હા, કેમ કે મંગુ બહાર છે પણ ગંગુ તો અહીંયા જ છે. તો એ લોકો ગયા છે સેન્ટ્રલ લંડન શૂટિંગ કરવા. અને હવે અમે જાગૃતિબેનને ત્યાં હું સબ્જી બનાવીશ, એમને રોટી બનાવશે. જમીન પછી આપણે ક્યાં જવાના છે?
કિંગસ્ટન.
હા, એમને એક મસ્ત જગ્યા અમને ફરાવ લઈ જઈએ, પછી અમે ત્યાંથી પ્રાઇમમાર્ક જશું. તો પછી હું તમને બતાવીશ અમે કઈ જગ્યાએ જઈએ છીએ અને ત્યાંની જગ્યા લોકેશન કેવું છે, અને જાગુબેનની રોટલી બી બતાવીશ અને હું જે સબ્જી બનાવું છું ને એ પણ બતાવીશ. તો મળીએ સબ્જી અને રોટીની સાથે. જો હું બનાવવાનું શરૂઆત કરું છું. મસ્ત ગવારને વોશ કરી લીધો છે. હવે અહીંયા જ ક્યાં ગયું પેલું જાગૃતિબેન આનું ઉપરનું? જો મસ્ત જાગૃતિબેન ફ્રેશ. અહીંયા બી લંડનમાં એક ગુજરાતી જેવી, ઇન્ડિયન જેવી મતલબ જાગૃતિબેનને એક ફીલ કરાવી રહી છું. જો આવી રીતનું જ છે ને. આ લસણની ચટણી બનાવી છે મેં, પછી આ ધનિયા છે, એની ફ્રેશિંગ મસાલા. આજે તો મજા આવી જવાની છે ને જાગૃતિબેન?
મજા આવી ને? બસ ખાવાની મજા આવે એટલે બહુ થઈ ગયું.
તો તમને હવે શું થયું? અચ્છા, આમાં છે બધું ઉલટું મેં પકડ્યું છે કે શું છે?
ના ના, આમાં એવું છે કે અટકી ગયું હતું એટલે મેં આવી
અચ્છા, હા ને, હા, એવું લાગે. તો ચલો ગાઈસ, હવે તમને સબ્જી મસ્ત બનાવીને ટેસ્ટ કરાવું છું. ફોનમાંથી જ કરી લેજો, અમે આપશું નહીં.
હા, અમે ખાઈ લઈશું બધું.
ઓકે. पूर्वा जी, ये क्या कर रही हो आप चुपके चुपके?
ये जो लहसुन की चटनी संजना बहन ने बनाई है वो मैं चख रही हूँ।
कैसी है, चख के दिखाओ।
हाँ, क्या बात है।
कैसी फील है, इंडिया जैसी?
लंदन में मैंने जैसे, मैं अभी तक पोस्ट नहीं किया मेरा वीडियो, मैं पोस्ट करूंगी, उसमें मैंने बोला है कि अपने देश का स्वाद और अपने देश का सुगंध।
હવે જાગૃતિબેન, કેવી લાગી તમને પણ ચટણી?
Thank you, thank you, thank you, thank you, thank you so much.
તમને મેં પહેલા જ ટેસ્ટ કરાવી.
મને તો ચટણી ખરેખર ખૂબ જ ભાવી અને હું આ ટ્રાય કરીશ મારી જાતે બનાવવાની આમની જોડેથી શીખીને.
હા.
પણ ચટણી એવી છે કે તમે રોટલી જોડે ખાઓ કે ખાખરા જોડે ખાઓ કે બ્રેડ જોડે ખાઓ, Yummy yummy.
किसी के भी साथ खाओ,
Thank you, thank you, thank you.
bread, sandwich.
હવે જો તેલ આવી ગયું છે, હવે આપણે નાખી દઈશું ગવાર.
આપણે
તો ગાઈસ, મેં જે સબ્જી બનાવી છે ને એ જોવો અમારે એમને એક આમ મતલબ કહેવાનો બી ટાઈમ નથી, એમ ફટાફટ ફટાફટ જમી જ રહ્યા છે.
એક નંબર.
જો આ મેં બનાવી છે રોટલી, જાગૃતિ બનાવી, આ બી મેં બનાવ્યું છે. આપણા ગુજરાતીમાં જે સંભારો કે ને એ બનાવ્યો છે. તો તમને કેવી લાગે છે સબ્જી?
બહુ એકદમ સરસ, એકદમ.
ચલો હવે હું બી ફટાફટ જમી લઉં, વધારે વિડીયો નહીં ઉતારો, મને બહુ જ ભૂખ લાગી છે. પૂર્ણિમાને બોલને કે લાયક નહીં હે. મતલબ અમે લોકો એટલું જ, અમે એટલું જમ્યા ને બધું જ ફિનિશ થઈ ગયું, તમે જો. અને જાગૃતિબેનનું વાસણ બી ધોવા માંડ્યા.
કારણ કે અમારે હવે ફટાફટ ફિનિશ કરીને જવું છે બહાર, તો મેં હું આ બધું કરું, તમે શાંતિથી ખાઈ લો.
એક પણ ગવાની સિંગ નહીં બચી.
કશું જ નથી બચ્યું.
છેલ્લે અમે ડીશ બી પ્લેટ બી આમ સાફ કરી.
આરે તાંગણા બાંગણા બધું ખાલી અમારે અહીંયા. દેખો, તાસું ખાલી.
જો બધું ખાલી થઈ ગયું, બધું આમને ફિનિશ કર્યું છે. આપ જોઈ રહ્યા છો, લાસ્ટમાં એક જમી રહ્યા છે હજી. તો ચલો ગાઈસ, અમે જઈએ ફટાફટ, અમારે લોકોને શોપિંગ કરવા જવું છે હજી. અને જાગૃતિબેન કોઈ સારી સારી જગ્યાએ લઈ જવાના છે, ત્યાં જઈ રહ્યા છે. હજી હજી એવું થાય છે ગવાર ખાઈએ.
મને બી
આપણે ભૂલ કરી, આ બટેકા નાખ્યા તો પાછું વધારે થોડુંક થાત નહીં.
ના, હજુ મારી જોડે બીજો થોડો ગવાર પડ્યો છે 500 જેવો.
એટલે હજી અમે ફરીવાર બી પાછું ગવાર જ બનાવવાના છીએ.
એ દૂધી ચણાનું, દૂધી મગની દાળનું શાક.
હાથ હા,
તમારા નખ અંદર
એટલા માટે જ આ કરું છું,
રૂમાલ ત્યાં છે.
વાંધો નહીં. તો ભાઈ હવે જમાઈ ગયું છે બહુ જ ફૂલ પેટ. હજી આમને જમે જ છે.
બિચારા
यही वो औरत है जो गवर खाने बैठी, यही वो औरत है।
क्या करें, अगर देसी खाना मिले 20 दिन के बाद तो आप सोच सकते हो कि
એ તો આંગળા લૂછી લૂછી ચાટી ચાટીને ખાય છે. તો ચલો, હવે મળીએ કોઈ નવી જગ્યાએ.
તમે લોકો રેડી થતા જાઓ, મારે તો ખાલી પાસપોર્ટ.
બાય. તો ગાઈઝ, અમે લોકો હવે જઈએ છે પ્રાઇમ માર્કમાં.
Kingston mall.
હા, કિંગસ્ટન મોલ. જાગૃતિબેન આગળ બેઠા છે, એમની બાજુમાં અમારા માતાશ્રી પૂર્ણિમા બેઠા છે અને મને જો પાછળ બેસાડી દીધી છે. તો મળીએ કોઈ એની સિવાય બી કોઈ સારી જગ્યાએ જશું તો કોઈ સારા નવા લોકેશન તમને મસ્ત મસ્ત હું વિડીયોમાં બતાવીશ. તો હવે મારી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે અને તમે જોઈ રહ્યા છો અહીંયા બિચારો આને ક્યારનો મનાઈ રહ્યો છે.
એ અહીંયા એવું જ હોય.
અહીંયા ગમે ત્યાં ગમે ત્યાં ઘરની બહાર ઊભા રહીને મનામણા કરાવવો પડે.
તમે બેગ બાંધ્યો?
સીટ બેલ્ટ એમનો જ બોલે છે, મારો તો ઓલરેડી બાંધેલો જ છે.
આ નીચે મૂકી દો ને, પર્સ ચાલશે આપણે નહીં.
તો હવે મેં જઈએ છે, થોડીક ઘણી શોપિંગ બાકી રહી
मैं पर्स नहीं रखा।
આના લક્ષ્મીની.
છે, કરી લઈએ. આજે સન્ડે છે તો પછી 2 દિવસ બધા પેકિંગમાં જશે. તો મળીએ શોપિંગ મોલ બાજુ. બાય. બતાવવાનું તો ભૂલી ગઈ, ગાડી જાગૃતિબેન ડ્રાઈવ કરે છે, બહુ જ મસ્ત. બસ ખાલી એમને હસાવાના નહીં. જો હું હસાવું તો શું થાય જાગૃતિબેન?
ये जगह पे भी कितना
એટલે પછી નથી કેવું.
ગાડી આડી આવડી જગ્યાએ જતી રહી.
यहाँ पे कितना अच्छा शूट होता था,
देखो, अच्छी जगह है ना?
હા, મસ્ત જગ્યા છે.
है ना?
તો ચલો ગાઈસ,
देखो, इधर से आपको सब कुछ दिखेगा,
कोई टेंशन नहीं हो ना।
હા,
पूरा स्काई दिखेगा।
સ્કાય તો દેખાય, યही पे मैंने ફોટો ખીચી बहुत સારી. જો ગાઈસ, કેટલું મસ્ત લાગે છે.
ये लोग टेस्ला में जा रहे हैं, मजे कर रहे हैं। वो लोग बोल रहे थे ना टीके चल रहा है।
હા,
हाँ, यहाँ पे आगे हम यहाँ पे आए थे ना।
यहाँ पे तो शूट नहीं कर सकते हैं।
नहीं, शूट के लिए नहीं, हम घूमने आए थे। पर ये नहीं, यहाँ पे नहीं।
देखो, ये रहा टीके मैक्स, हम लोग इधर आएंगे पार्क करके, इसके नीचे रिवर है।
ओके।
તો ગાઈસ, અમે આવી ગયા છે શોપિંગ મોલમાં. આને કઈ કઈ જગ્યા કહેવાય? આને કઈ જગ્યા કહેવાય?
કિંગસ્ટન.
હા, કિંગસ્ટનમાં અમે આવી ગયા છીએ. જો, તો ફાઇન મોલ છે. મને તો આને જોઈને અઘોરા મોલ યાદ આવી ગયો.
हाँ।
જો, ઉપર પણ બહુ જ ફાઇન છે. આ લિફ્ટ છે. અને અમારા જાગૃતિ મેડમ કશું જોઈ રહ્યા છે કેક.
કપકેક છે, કપકેક. હું કપકેક લઈ રહી છું.
આપણે હમણાં શોપિંગ ફિનિશ કરીને અહીંયાથી થોડું ટેસ્ટ કરીશું કપકેક.
હજી ગવાર તો હજમ થયો નથી.
<laughs>
તો આપણે કઈ બાજુ જવું છે?
હવે તમારે પ્રાઇમ ઉપર જવું છે ને પેલા?
ઓલું સોક્સ અહીંયા થઈ જતા હોય તો સોક્સ જોઈએ.
અહીંનું નથી, એ બહાર છે, મોટું આવશે.
ઓકે, કઈ વાંધો નહીં.
તો આપણે બહાર નીકળી જઈએ.
આ થોડું ચાલી
આ બધું ઉપર છે, પછી તમને છેલ્લે હું લાવીશ.
અહીંયા જ્યારે કંઈ લેવું જ નથી તો ખોટો પછી ટાઈમ વેસ્ટ કરવો એમ.
તમે ટીકી મેચ થઈ જશે રિવર
જો અહીંયા ડોગી પણ બહુ જ ફાઇન છે, ક્યુટ ક્યુટ છે, બહુ જ મસ્ત ડોગી છે. હેલો. તો મને ડોગી જોઈને મારા ડોગીની યાદ આવી ગઈ. તો ચલો હવે પછી અહીંયા કદાચ મારો ફોન ચોરાઈ જાય એ પેલા ફોન મૂકી દઉં છું.
ના, અહીંયા નહીં થાય, અહીંયા નહીં થાય, અહીંયા નહીં.
નહીં થાય? ઓકે, અહીં તો એ જ ડર લાગે છે. આ બધી મારા हाँ, जो ये इनका है काम, आइसक्रीम का है।
જો અહીંયા આઈસ્ક્રીમ ફ્રેશ મળશે તમને અહીંયા. આઈસ્ક્રીમ
आपकी फेवरेट है ये। मतलब अब जो है બધા आइसक्रीम फ्रेश।
कौन सा फ्लेवर चाहिए?
अब ये जाएगी, अब ये पक्का जाएगी खाना खाने, सॉरी आइसक्रीम खाने।
मेरा तो कोकोनट का बहुत
आइसक्रीम वो देख के उसका पता नहीं चटर पटर शुरू हो जाता है। तो चलो गाइस મળીએ. વાવ, સુપર है, જોરદાર છે. જો અહીંયા કપડાં તો અહીંયા તો એવી જગ્યા છે ને કે હવે એમ થઈ જાય છે કે અહીંયા જ રહી જઈએ. જો તમને આખો મોલ બતાવી દીધો, બહુ જ બહુ જ મસ્ત જગ્યા છે. હું તો મોલનું નામ જ ભૂલી જાઉં છું, એક તો એ યાદ બી નહીં રહેતું. नहीं खाया आइसक्रीम?
शेयर करेगी या तेरे लिए अलग?
नहीं, मुझे कुछ नहीं खाना, कुछ भी नहीं खाना।
मैं आपके साथ शेयर करूंगी।
अच्छा।
તો ગાઈસ મળીએ, ચલો બાય. ગાઈસ આવી રીતે જો અહીંયા કને
Okay,
આઈસ્ક્રીમમાં પણ મતલબ અહીંયા એવા એવા ફ્લેવર છે કે તમને ખબર બી નહીં પડે.
one coconut. No, I will.
આ તો જાણે બિસ્કિટ ગોઠવે ને એવું લાગે છે. બધા જ ફ્લેવર છે. તમને જોવામાં જ કેટલો મસ્ત નજારો આવે છે. और हमारी पूर्वा जी ले रही है अलग अलग फ्लेवर के आइसक्रीम। ये आइसक्रीम है।
તો ગાઈસ, જો અમને જાગૃતબેન બહુ જ મસ્ત મસ્ત જગ્યાએ લઈ આવ્યા છે. આ સ્ટેચ્યુ છે એ બી બહુ જ ફાઇન છે. હા, જો, વાહ. અહીંયા આવી જ રીતે છોકરાઓને ટ્રોલી આવી રીતે બેસાડીને લઈ જવાના. પણ અહીંયા કોઈ જ જગ્યાએ બાળકો તમે જો કોઈ તેડેલા જ નહીં હોય. બસ આમાં નાખો અને ચલો. આપણે શોપિંગની ટ્રોલી બેગ આવે ને એવી રીતે. હા, બહુ જ મસ્ત મસ્ત જગ્યા છે. સારું લાગ્યું અહીંયા આવીને. પૂર્વાજી, બહુ જ મસ્ત લાગી આ જગ્યા મને તો. વાવ, મતલબ અહીં તો ભૂલી જ જવાય ને, મારે ક્યાંથી ક્યાં જવું, અહીંયા સાથે જ રહેવું પડે, નકર ભૂલી જવું. કેમ કે એ ખબર જ નહીં પડતી સીડી ક્યાંથી ક્યાં જાય છે ને શું છે. જો તમને મારી લેક્સીની યાદ આવે છે મને, તો મારું લેક્સી જેવું એક પપ્પી છે અહીંયા, બહુ જ મસ્ત જે. હેલો, હાય હાય બાબુ. હા, વેરી નાઇસ. વાવ, જો જો, હા. તો ગાઈસ, જો કેટલું મસ્ત ડોગી છે, ક્યુટ ક્યુટ. હા બચ્ચા, બાય બાય. હા, તો સારી હતું કે મને કંઈ બોલીને ને કંઈ તો છોકરાઓને અડવું કે ડોગીનું અડવું મતલબ ગુનો છે. તો અમારા જાગુબેન અને પૂર્વાજી બંને આઈસ્ક્રીમની મજા લઈ રહ્યા છે જોરદાર. ઓહો હો હો હો, મજા આવી ને? મારા રાજમાં મજા જ કરો તમે લોકો. ચલો ગાઈસ, બાય. બહુ જ મસ્ત સ્ટેચ્યુ બતાવું, જો. હા, અમારા જોવા જેવું છે આ સ્ટેચ્યુ. મને તો આ જોઈને કોઈકની યાદ આવી ગઈ છે. સ્ટેચ્યુ જોઈને મને કોઈ માણસની યાદ આવી છે.
તો ગાઈસ, અહીંયા પણ જુઓ, થોડું ગુજરાતી જેવો માહોલ લાગે છે કે બસમાં બેસવા માટે આટલી બધી ભીડ હોય છે. અહીંયા એવું હોય છે, પહેલાં ટિકિટ લેવાનું, પછી બસમાં ચડવાનું. અમે હવે લોકો
Only seem to be going to
બહુ જ ભીડ છે. તો ગાઈસ, હવે અમે લોકો આવી ગયા છીએ પ્રાઇમ માર્કમાં. અહીંયા નહીં, આગળ આગળ આગળ. જેમ આપણે અમદાવાદમાં ઝુડિયો, હેન્ડલૂમ, આ બધા મોલ પ્રખ્યાત છે ને, એમાં લંડનમાં પ્રાઇમ માર્ક, હરેક જગ્યાએ પ્રાઇમ માર્ક. કશું બી શોપિંગ કર્યું તો પ્રાઇમ માર્ક. વાહ! ये मेरी सहेली है मयंका और ये मेरी सहेली है ग्रेवा. ચલો તો ગાઈસ, હવે અમે લોકો શોપિંગ કરી લઈએ બચી કુચી.
I'm begging, begging you to put your loving hand out, baby. I'm begging, begging you to put your loving hand out on me. I'm begging, begging you to put your loving hand out, baby. I'm begging, begging you to put your loving hand out, darling. I'm begging, begging you to put your loving hand out, baby.
તો ગાઈસ, હવે ચાલી ચાલીને અહીંયા આવ્યા છે અમે. અહીંયા પણ બહુ ચાલવાનું હોય છે, થાકી ગયા છે. હવે અમે લોકો જઈ રહ્યા છે ટીકે મેક્સ તરફ.
તો ગાઈસ, હવે તો સખત થાક લાગ્યો છે અને અહીંયા તો ક્યાંય બેસવાનું પણ નથી હોતું લંડનમાં. આપણે ઇન્ડિયા જેવું નથી કે ગમે ત્યાં બેસી જાઓ. જો, અમારા બંને મહારાણી થાક્યા જ નથી. જોન્સ લેવિસ. તો ગાઈસ, હવે અમે શોપિંગ કરી નીકળી ગયા છીએ જો, અને બહુ જ થાકી ગયા છે. હવે ખબર નહીં જાગૃતિબેન ક્યાંક લઈ જાય છે કે હું તો હવે થાકી ગઈ છું. લાગે છે લંડન શોપિંગ કરવા જ આવ્યા છે આપણે. તો પાછી અહીં બધી ભીડ આવી. તો હવે બહુ જ થાકી ગઈ છું. બાય. તો ગાઈસ, હવે અમે લોકો ટીકે મેક્સમાં આવી ગયા છે. જો, લંડનમાં છે ટીકે મેક્સ. આપણે જે એક ઇન્ડિયામાં મોલ હોય છે ને, નેશનલ હેન્ડલૂમ છે, ઝુડિયો છે, એવી રીતે અહીંયા છે ટીકે મેક્સ. તો અમે લોકો મોલની અંદર આવી ચૂક્યા છે હવે. વાવ, પપ્પી! અરે મારું લેક્શું લેક્શું કેવું જોઈ રહી છે. ચલો, તો મળીએ પછી. બાય.
ઉપર ત્યાં મોટો ગાર્ડન બનાવેલો છે.
હવે અમે લોકો જઈએ છીએ.
નીચે બધું દેખો અને જે ગાર્ડન તમે લોકો જોડે ટાઈમ નહીં ને.
બધી જ શોપિંગ વોપિંગ બધું પતી ગયું છે ફરવાનું. તો અમે લોકો જઈ રહ્યા છે
તમારે આજે ચાર પાંચ જણા હતા ને મેડમ તુષાર જવાના,
પાછા જાગૃતિબેનના ઘરે અને ત્યાંથી થોડુંક આપણું ગુજરાતી સબ્જી જમવાનું બનાવીને પછી અમે લોકો સીધા હોટલે જશું.
ભેગા થઈ તમને મજા આવે. ફ્રીમાં છે.
તો હોટલે મળીએ.
એવા ઘણા સ્ટેશન છે કે તમે જ્યાં
બાય.